ઓમ ભૂમિ નમઃ, ભૂમિ સ્થાપયામિ. બોલો ગણપતિ ગજાનન.
ભારત માતા કી.
વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ ગજાનન મહારાજ.
हाँ, कहाँ? नहीं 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 आवा है।
શુભમ કરોતુ. સર્વકાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્કાર.
ગુજરાતની વીજળીની જે આવશ્યકતા અને વીજળી આપવાનું જે મહત્તમ ફાઉન્ડેશન જે કર્યું છે તે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે. જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે, જ્યારે મોદી સાહેબે કચ્છના ધરતીકંપ પછી 2001માં ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી લોકોએ એમને કીધું કે અમને સાંજે 7 વાગે વાળું કરીએ ત્યારે વીજળી આપો, અને મોદી સાહેબે 2004થી સમગ્ર ગુજરાતના દરેક ગામમાં 24 કલાક વીજળી આપવાનું શરૂ કર્યું. આપણે જાણીએ છીએ કે આજે ક્લાઇમેટ ચેન્જ એટલે કે આ વર્ષે આપણા વલસાડમાં પણ લગભગ 5 મહિના સુધી સતત વરસાદ રહ્યો. આવા સંજોગોમાં આપણે અનેક મુશ્કેલીઓ વેઠી અને સાયક્લોન પણ આવ્યા. આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ કહ્યું કે કાંઠા વિસ્તારના 50 કિલોમીટર સુધી આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરીને વીજળીની ગુણવત્તા સુધારી અને સાથે સાથે આવા કંઈ પણ વાવાઝોડા કે વરસાદના ટાઈમમાં પણ આ વિસ્તારમાં, સમગ્ર ગુજરાતના કાંઠા વિસ્તારમાં વીજળી મળી રહે આવું આયોજન કર્યું. મોદી સાહેબે 2009માં સોલાર પોલિસી આખા ઇન્ડિયામાં સૌ પ્રથમવાર જાહેર કરી અને એના લીધે આજે ગુજરાત સોલાર અને પવન ઉર્જામાં સમગ્ર દેશમાં પહેલા નંબરે છે.
હવે મોટામાં મોટી જવાબદારી આપણા ગુજરાતની એ છે કે જ્યારે આપણે સોલાર અને પવનમાં નંબર 1 હોઈએ ત્યારે આ વીજળી કેવી રીતે વહન કરવી, એમાં જેટકોનો રોલ મહત્ત્વનો છે અને ત્યાર પછી કેવી રીતે ડિસ્ટ્રીબ્યુટ કરવી એ આપણી વીજ ડિસ્ટ્રીબ્યુશન શક્તિઓ કંપનીઓ કરે છે. આ સંજોગોમાં ગુજરાતમાં વધુમાં વધુ વીજળી પેદા થવાની છે ત્યારે એના માટે વીજળી સંગ્રહ કરવા બેટરી સ્ટોરેજ હોય કે પંપ સ્ટોરેજ હોય, આવા અનેક આયામો આપણી ગુજરાત સરકાર કરી રહી છે અને એમાં આપણને દેશના વડાપ્રધાન શ્રી મોદીજીનો મહત્તમ સહકાર મળી રહ્યો છે. ચલા ખાતે નિર્મિત થનારા આ સબસ્ટેશનમાં લગભગ 9,000 જેટલા ગ્રાહકો છે, એટલે કે લગભગ 40થી 50 હજાર જેટલા લોકોને આનો ફાયદો થશે અને આ વિસ્તારમાં જે વીજળીની નાની મોટી સમસ્યા હોય તો એ પણ સંપૂર્ણ રીતે પૂર્ણ થશે.